આજ ભાઈઓ આપણે ઘઉંમાં પાણી વારતા હતા ને પાણી વારતા વારતા મને એમ થયું કે ભાઈ આપણે લાઈવ કરવી, તો આપણે પાણી વારતા વારતા લાઈવ કર્યું છે. અને ભાઈઓ થોડુંક વહેલા લાઈવ ચાલુ થઈ ગયું. એમાં એવું હતું, નાકું વારવું પડે એવું થઈ ગયું ને લાઈવ ચાલુ કરવાનું થઈ ગયું. તો હવે 2 મિનિટ મોબાઈલ મૂકીને નાકું વારી લઉં હું ભેગું ભેગું. તો ભાઈઓ 2 મિનિટ તમે આવો અને ઊભા રહો, તો આપણે જરીક નાકું વાળી લઈએ. હજુ કોઈ આવ્યું નથી જોવા, પણ આવશે તા તો ભાઈ આપણે નાકું વારી લઈશું. તો સાવધાન રહો, સતર્ક રહો. ચાલો. ચાલો ભાઈઓ, હજુ કોઈ આવ્યું નથી તો આપણે નાકું વારી લીધું, ન વાંધો આવ્યો. મને એમ હતું કે ભાઈઓ કોક આગળ આવી જશે, તે પહેલાં ભાઈઓ આપણે નાકું વાર લીધું છે. એક ભાઈ આવી ગયા છે, આવો આવો, તમારું સ્વાગત છે આપણી લાઈવમાં. આપણે આજ ઘઉંમાં પાણી વારતા વારતા લાઈવ ચકાયું છે અને અમે ભાઈઓ હાવ નવરા જ છીએ, તો આપણે પાણી વારતા વારતા ચકાઈ દીધું. તો જે ભાઈઓ નવા હોય, અમારી આજુબાજુના એરિયાના હોય, આપણી સાથે વાત કરવા માગતા હોય, તમને મોજ આવતી હોય તો કોમેન્ટ ઠપકારો. તો આપણે નવરા બેઠા વાતું કર્યું. ભાઈ હું વાડી એકલો એકલો પાણી વારતો તો મને એમ થયું કોકની વાતું કરું, તો ભાઈ મેં તો લાઈવ ઠપકારી દીધું. તો કંઈ નહીં ભાઈઓ, બીજું તો શું હોય ભાઈઓ આપણે. તો જે પણ ભાઈઓ જરીક કોમેન્ટ કરી શકે છે મને આપણી સાથે વાત કરવા માટે. ને ભાઈઓ આપણે પસાડ ભરી દીધી છે, જરીક બતાવું. એક કેરો તો ભાઈઓ આખો ડખડખાઈ દીધો છે. હવે જરીક મને એવું લાગે આગેથી નાકું વારવું પડશે આપણે. પાણી પણ ભાઈઓ હવે તો બારું થઈ ગયું, કાંઈ વાંધો નહીં, કાંઈ મૂંઝાવવાનું નથી ભાઈઓ. પાણી કટોકટી પૂગે એ રીતનું નાકું વારવું પડશે આપણે, તો જ ભાઈઓ આપણું ભેગું થાય. નકર ભાઈઓ આપણે થોડીક વારમાં આખી પસાડ ભરી દેવું ડગડખાવી અને ભરી દીધી. તમને જરાક બતાવી દઉં, જોઈ લો ભાઈઓ. એટલામાં જ ભાઈઓ ઘઉં નહીં ઉગે. વાંયથી વાવ્યા હતા પણ ભાઈઓ મને એવું લાગે આ પાછા આય તે બરી જાય છે.
હાલે રાખે ભાઈઓ, બીજું તો શું હોય? પાણીને ક્યાં રોકવું? જો કેટલી ભરી દીધી. પછી કંઈક ફોનમાં મથવા રહી ને એમાં આવું થઈ જાય. પણ હાલે ભાઈ, વાંધો નહીં. બહુ વધારે નથી ભરી, થોડીક એવી. તિકમભાઈ આવો ભાઈ, તમારું સ્વાગત છે પરમારભાઈ. અહીંયા જો આપણે આજ ઘઉંમાં પાણી વારી રહ્યા છીએ અને અમારા આવડા આવડા ત્રીજું પાણ હાલે એવડા ઘઉં થયા છે અને આપણે પાણી પાવી છીએ. જો આવડા આવડા છે. તમારા ભાઈ કેવડા છે, તમારે શું વાવેતર કરવું છે જરીક જણાવી દેજો. અને આપણે જો અહીંયા પાણીનો પારડો ભરી દીધો છે, ડક ડકાઈ દીધી છે પસાટ. એમાં એવું છે ભાઈઓ, આમથી પાતા પાતા આવી છે ને એટલે ભાઈઓ પસાટ ભરાણી એટલી બધી, નકર તો ન ભરાય. પણ ભાઈઓ બીજું તો શું કરવું ભાઈ, આપણે નાકા ખોલવા પોહાય એમ નથી, ખોલીને વાંકવા રબડું થઈ જાય ભાઈઓ નાકા. તો ભાઈ હું નવરો હતો તો મને એમ થયું લાઈવ કરું, તો કોઈ ભાઈ જરીક કોમેન્ટ બોમેન્ટ કરો તો આપણે વાત કરવી. હર્ષિત આવો ભાઈ, હર્ષિતભાઈ લાયન કિંગ ઓ ભાઈ, સિંહ ને લાયન, હા ભાઈ આવો, તમારું સ્વાગત છે. હું હાલે તઈ ભાઈ? અમારે તો જો ખેતરમાં બા બાટી પાણી હાલે છે અને હું અને એટલા થોડા ઘણા બગલા એટલા જ છીએ અહીંયા, કંઈ કામ ધંધો તો છે નહીં. ગુજરાત ગુજરાતી, હા ભાઈ ગુજરાતી. તમે હિન્દી બોલતા હોય તો ભાઈ આપણને હિન્દી બી ફાવતા હે, થોડા થોડા ફાવતા હે, પણ જેને સમજતા હે એ સમજતા હે. હિન્દીમાં આવડતા હે તો ભાઈ આપણે હિન્દી બોલતા હે, એવું નહીં વાંધા હે. હિન્દી મને ભાઈઓ બાવા હિન્દી આવડતા હે, અડધા ગુજરાતી આવડતા હે ને અડધા હિન્દી આવડતા હે. ઓ ભાઈ જય સોમનાથ. ઓમભાઈ મોદી કાકા કેમ છે? આવો આવો ઓમભાઈ, ઝાઝા દિવસે આપણે બેને વાત થઈ. નવા વર્ષના દિવસે તમે આપણે બેને વાત થઈ હતી. લાઈક ડન, ઓકે ઓકે ભાઈ. ઓમભાઈ તમારે તમને ન કહેવું પડે, આજ તમે ભેગા થયા આમ હું દિલથી ખુશ થઈ ગયો કે ઓમભાઈ આપણને આજ ઝાઝા દિવસે આપણા દોસ્તાર ભેગા થયા. બળદેવભાઈ તો લાઈવ કરતા હોય, હમણાં એ નવરા નથી હોતા, એટલે કંઈક કંઈક લાઈવ કરે. મેં સબસ્ક્રાઈબ કરી નાખ્યું. ઓકે ભાઈ, ભાઈ હર્ષિતભાઈ તમારું સ્વાગત છે મારો ભાઈ. આ ઓમભાઈને પૂછો, આપણી લાઈવમાં કંઈક મજા જ અલગ હોય. ચીમનભાઈ આવો ભાઈ, ચીમનભાઈ સોરી ભાઈ, તમારી વયસમાં કોમેન્ટ પડી રહી ત્યાં આપણને ખબર નથી રહી, પણ કાંઈ વાંધો ન. ભારે કરી હો બિહારમાં તમે તો.
અમે? હા ભાઈ, આપણી બિહારમાં સરકાર બની છે, તમને ખબર હોય તો. આ ભાઈ આવ્યા છે, આ ભાઈ કંઈક નવું લખેલું છે ભાઈ, આવો ભાઈ. એંડા એંડા એંડા, મને તમારી ભાષા કંઈ સમજાતી નથી. સરકાર આવી ગઈ હો, સાચું ભાઈ. મોદી ભાઈ, મોદી કાકાનું કાંઈ ન હોય ભાઈ, એમાં એની આગળ કોઈનું ન હાલે. એ તમે ગમે એમ કરો ને ભાઈઓ, તમે ન પૂગો ભાઈ એને. સાચું ને ઓમ ભાઈ? સરકાર આવી ગઈ, સાચી વાત છે. ઓમભાઈ પાણી વારી રહ્યો છું ઘઉંમાં, ત્રીજું પાણ. અને આજ મને એમ થયું કે હું લાઈવ કરું, તો મેં આજ ઓમભાઈ ઝાઝા દિવસે લાઈવ કરી, અંદાજે મહિનો દોઢ મહિનો થઈ ગયો હોય તો ના નહીં. કાલ કરી હતી, કાલ કરી હતી ને આજ કરી. મને એમ થયું 2-3 દી હમણાં નવરા જ છીએ ને, નાખવું હોય ને અમારે કંઈ કામ ધંધો તો હોય નહીં, પાણી તો સવારનું હાલે, પણ મને એમ થયું અત્યારે ઘડીક વાર લાઈવ કરવી અડધી કલાક કલાક, તો કોઈક ઓળખીતા તમારા જેવા સ્પેશિયલ આપણા ઓળખીતા માણા હાટું થઈને જ આપણે લાઈવ કરી, નકર લાઈવમાં ક્યાં કાંઈ આવે. આ તો ખાલી સ્પેશિયલ મજા આવે એની માટે જ તે. અત્યારે હજુ વાવેતરનું બાકી છે ઘઉં. ઓકે ઓકે, ઘઉં વાવવાના તમારે બાકી છે એમ. ઓકે ઓકે. સિદ્ધરાજભાઈ આવો ભાઈ, સિદ્ધરાજભાઈ તમારું સ્વાગત છે મારા વાલા. જો ભાઈ અમારા કંઈ કામ ધંધો છે નહીં તો સોટાસી ઘઉંમાં પાણી વાર્તા વાર્તા લાઈવ કર્યું છે. તમને મોજ આવે તો જવાબ બવાબ દેવો, બીજું શું અહીંયા આપણે કોમેન્ટ કરવાનું સબસ્ક્રાઈબ કરવાનું કોઈને કહેતા નથી. મોજ આવે તો કરવાનું, કે કંઈ નહીં. આપણે તો સ્પેશિયલ ખાલી માણસોને મળવા હાટું જ આવ્યા છીએ કે આપણે કાંઈ વોચ ટાઈમ વધારતા નથી. આપણે આ ઓમભાઈના એમને બધાની દયાથી નથી ભાઈ આપણે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. આ ઓમભાઈને એમને તમને આગળ વધાર્યા છે નાના માણસને. સિદ્ધરાજભાઈ મોજમાં આવે ને? હા ભાઈ મોજ તો આવે, સાચું સાચું. આગળ લગી બે મોટરનું પાણી વારતું હતું, પણ હવે એક મોટર આગળ બંધ કરી દીધી. ઓમભાઈ બળદેવભાઈને થોડુંક કામ હતું એટલે એને બિલખા ગયો અને પછી એક મોટર મેં બંધ કરી દીધી અને હવે એક મોટરનું હું વારું છું. કલ્પેશભાઈ આવો કલ્પેશભાઈ. કાંઈ બીજું ભાઈ, હું જુનાગઢ. ઓ મારા ભાઈ જુનાગઢ ક્યાં ગયો ગિનાર ભાઈ? આજ તો જાક ઓલાવા દેખાતો નથી, વાહે રહ્યો ગિનાર. આવો ઓમભાઈ, કિશોર કલ્પેશભાઈ, તો તો ભાઈ આપણે જુનાગઢમાં ક્યાંથી? હું તો જુનાગઢથી બાજુમાં આપણે બિલખા પાસે મેવાસા કમરી આપણું ગામ, ત્યાંથી અત્યારે ખેતરમાં ઊભો ઊભો વાત કરી રહ્યો છું તમારી હારે. તમારું કયું ગામ જરીક જણાવી દેજો તો આપણે કોઈક દીક જો આજુબાજુના આવીશું તો ભેગા થાવું મારા વાલા.
Khamdhor road, RTO Baba T2. Okay okay okay. તો આરટીઓ ઓફિસ બાજુ જો કોઈક દીક આવી તો ભાઈ તમારી મુલાકાત થાય એવું છે. તો કોકનું ચૂંટણી કોલ શું કહેવાય, કોકનું લાયસન્સ કઢાવવા આવી તે દી વાત. આપણને ઓળખીતા ભાઈઓ નીકળ્યા હતા એટલે આપણે જરીક ઊભા રહ્યા જોવા માટે. ઓકે, ઓ SB Jadeja ભાઈ, આવો ભાઈ, તમારું પણ સ્વાગત છે આપણી લાઈવમાં. તો આવો જુનાગઢ, જુનાગઢને આવી ભાઈ, એમાં શું હોય આપણે બીજું તો શું હોય, કામ ધંધો તો કાંઈ છે નહીં, નવરા જ છીએ ભાઈ, હાવ નવરા નખો જ માણા કોણ તો હાલે. મોજમાં રેવું ગિરનાર બાપુ જય હો. ઓકે ઓકે ભાઈ, મોજમાં રહેવાનું આપણે બીજું શું હોય, અહીંયા જલસા કરવાના હોય, ક્યાં કાંઈ ભેગું આવવાનું છે. મજા કરવાની ને ઓળખાણ વધારવાની, આપણને જેમથી જેમ માણસ ઝાઝા ઓળખે ને એવું કંઈક કરવાનું. પહેલાં આપણે યુટ્યુબમાં મુહૂર્ત કર્યું, યુટ્યુબમાં ભગવાનની દયાથી આપણું સારું હાલી ગયું. 27, 28, 28 હમણાં થઈ જાય, 28,000 સબસ્ક્રાઈબર. અને પછી આપણો મગજ ગયો ને ભાઈઓ, આપણે પછી ફેસબુકમાં ચાલુ કર્યું. ફેસબુકમાં બા બાટી ભાઈઓ, ફેસબુકમાં હમણાં 10,000 ફોલોવર થવામાં થોડુંક બાકી છે. 9,700 ફોલોવર થઈ ગયા છે આપણા ફેસબુકમાં પણ હમણાં બા બાટી. અને ઇન્સ્ટાગ્રામમાં હવે જોરો સોરોથી ચાલુ કર્યું છે. ઇન્સ્ટાગ્રામમાં હમણાં મહિનો દી થયો છે ચાલુ કર્યું, પણ એમાં બે ફાર્મ વીડિયો નાખવાના તે બે ફાર્મ ધડધડાટી. આ યુટ્યુબમાં તો આપણે મોનિટાઈઝ થઈ ગઈ છે ચેનલ, એટલે કાંઈ ઉપાધિ નથી. યુટ્યુબ વાળા આપણે થોડા ઘણા વાપરવાના દઈ દે ને જલસા જલસા. નાકું હજુ પૂગ્યું નથી, પણ નાકું પૂગે એટલે આપણે હાલ્યા જઈએ. સિદ્ધરાજભાઈ આવો ને, કેમ છે ભાઈ? હું કાંઈ નવીનમાં હોય તો કયો, જણાવો કાંઈક તમારી બાજુ. અમારે તો જોરો સોરોથી પાણી હાલે છે અત્યારે. તમારે શું હાલે જરીક જણાવી દેજો. બીજા ભાઈઓ કોઈ નવરા હોય તો તમે તાર જવાબ મને કોમેન્ટ બોમેન્ટ કરી શકો છો ભાઈ. તમ તારે આપણે કોઈ પાસેથી પૈસા નથી માગતા કે આપણે કોઈને દઈ દેવાના નથી, પણ તમને એવું લાગે કે ભાઈ આપણે આ હારે ભાઈ હારે વાત કરવી છે તો ભાઈ આપણી હારે વાત કરો તમ તારે. આપણે જ્યાં કોઈને બંદૂકે ઉડાડી દેવાના છે.
અને ભાઈઓ, આપણી ચેનલમાં ભગવાનની દયાથી સારું હાલે છે, બહુ સારા વ્યૂ આવવા માંડ્યા છે. હવે આપણા વિડીયોમાં જઈને શોર્ટમાં જઈને તમે જરીક પોપ્યુલર કરીને જોઈ લેજો. 10થી વધારે વિડીયો ભાઈઓ આપણે મિલિયનમાં વૈયા ગયા છે અને 100થી ઉપર વિડીયો ભાઈઓ આપણા લાખમાં છે. તો જરીક જોઈ લેવું, જઈને જોઈ આવજો. આપણે ખોટું નથી બોલતા, અને ખોટું બોલતા હોય તમે આવીને કોમેન્ટમાં મને આવીને ગમે આવીને કહી શકો છો. સાચું હોય તો જ ભાઈઓ કહેવાનું, આપણે ખોટું નથી કહેતા. હવે મારો એવો અંદાજ છે ભાઈઓ, જો અહીંયા પાણી પૂગ્યું અને અહીંયા પસાટ છે તો તમને શું લાગે, પૂગી જાય છે? મારો તો એવો અંદાજ છે પૂગી જાય છે. તો આપણે નાકું વાર્તા આવી તો લાઈવમાં બન્યા રહેજો ભાઈઓ. હવે આપણે જાવી છીએ નાકું વારવા માટે. તો જાય બાકાજી કી બોલાવતો જ આવી આપણે. અમારા ઓમભાઈ છે કે વયા ગયા? ઓમભાઈ ભાઈ થોડુંક કામ હોય એમને, આપણા જેવા કે લુખાને નવરા માણા તો નથી, પણ તોય આપણામાં આવીને આપણા કોમેન્ટ કરે અને આપણા લાઈવમાં આવે. ભાઈ બહુ દિલદાર માણસ છે. ઠીક છે ભાઈઓ, તો હવે આપણે તમારે ભાઈઓ 1 મિનિટ આપણી રાહ જોવી પડશે. એમાં એવું છે, નાકું તો ભાઈઓ વારવું પડે, નાકું ન વારવી તો પાણી ક્યાં જાય? તો ભાઈઓ જરીક આપણે નાકું ઠપકાવી દેવી. આ જુઓ ને, ખાતર ક્યાં લગી નાખ્યું એ મને નથી ખબર, ખાતર નાખવું પડશે. તો ભાઈઓ આપણે થોડીક વાર નાકું વારીને પેલા ખાતરની ડોલ ભરી આવી. તો ભાઈઓ 1 મિનિટ ખમી જાવ, હવે નાકું વારી લેવી આપણે. તા લગી તમને હું અહીં પારા ઉપર મૂકું છું તમને બધાને, તો તા લગી ઊભા રહેજો પારા ઉપર, નવરા હોય એટલા. ઠીક છે. ભાઈ આપણે નાકું વાલી, તો હવે આપણે મોબાઈલ હાથમાં લઈ લઈએ.
સંજુભાઈ આવો આવો સંજુભાઈ, સગ્ગુભાઈ, ઓમભાઈ my friend. હા, સાચી વાત છે, ઓમભાઈ લગભગના ફ્રેન્ડ હશે. ઓમભાઈ જેની યાર મોજ આવે એનામાં હોય જ તે. ઓમભાઈ નથી અત્યારે, વૈયા ગયા લાગે. અને આપણે હવે આપણી ખાતરની ડોલ, આ ડોલ હું ભરતો આવું આમ જઈને. એટલે આપણે ભાઈઓ હવે ખાતર નાખતું જવાનું છે ને પાણી વારતું જવાનું છે અને આપણું લાઈવ પણ ભેગું ભેગું કરતું જવાનું છે. તો આપણે લાઈવ ઉપર બન્યા રહેજો ભાઈઓ. અને આપણે હવે હાલ્યા જઈએ આપણી ઝૂંપડીએ, આપણી ડોલ ભરતા આવી ખાતરની, પછી આપણે ખાતર નાખશું, એવું કંઈક છે. રેડી ને ભાઈઓ? તમે ભાઈઓ શું કરી રહ્યા છો કોક તો મને જરીક જણાવો. મને એ વિચાર નથી આવતો. નહીં, એ વિચાર આવે છે ભાઈઓ. હા, નુકસાન કેટલું હતું? નુકસાન તો ભાઈઓ વાત નથી કર્યા જેવી. નુકસાન એટલું થયું હતું, અમારા ગામમાં ઘણા થયું હતું, પણ આપણે બહુ વાંધો ન થાય. નુકસાન તો ઘણું થયું હતું, એમાં વાત પૂછવામાં ભાઈઓ. લગભગ આપણે જે ઇન્કમ થવાની હતી ને એમાંથી ભાઈઓ 60-70 હજારનો ધુંબો અડી ગયો છે આપણને. એટલે ભાઈઓ 30 ટકાની ભાઈઓ નુકસાની છે આપણે જે ઉત્પાદન આવવાનું હતું એમાંથી, એટલું ભાઈઓ નુકસાન થયું છે. રાજુભાઈ આવો આવો રાજુભાઈ. કલ્પેશભાઈ, મારે 90%, 90%. ઓ ભાઈ, તો તો તમારે દુઃખની વાત છે ભાઈ, ઝાઝું નુકસાન થયું કહેવાય. પણ ભાઈઓ આપણે ખેડૂ ભાઈઓ છે, આપણે નુકસાન તો થયા રાખે. હું ભાઈઓ થોડીક વારમાં જઈને આવ્યો તો કોઈક ગાડી આવી ગઈ આપણી વાડીએ. ચાલો જરીક વાડીએ જોઈ લેવી આપણે. અમારા ભાઈ મિતાભાઈ આવ્યા છે આપણી વાડીએ, તો આપણે જરીક મિતાભાઈને બતાવી દઉં હું તમને. જો જોઈ શકો છો ભાઈઓ તમે, આ મિતાભાઈ ટ્રેક્ટરવાળા છે, અમારી વાડીએ આવ્યા છે. તો આપણે એમની મુલાકાત લેવી. કાંઈક હાઈ વાતું કરી રહ્યા છે. શું હાલે મિતાભાઈ, તે શું કામ હતું?
કાંઈ નથી, જો આ બધાના વાવેતર કર્યા.
હા,
આ એનું બધું અહીં બેઠા બેઠા ફોન કરતો હતો, 5-6 જણાને બેઠા બેઠા ફોન કર્યા.
એવું?
હવ.
અહીંથી મુલાકાતમાં જવાનું છે ઈવડે.
અહીંથી મુલાકાતમાં વહેલું થતું હતું એટલે અહીંયા આવી આવ્યો.
હા, તે સારું કર્યું હું.
એટલે મેં કીધું તાર પપ્પા આવી છે પણ તાર નીકળ્યા નહીં અહીંયા.
ઈ મારા કાકાને વાડીએ ગયા
એટલે મેં કીધું હાલ ત્યાં ઘડીક ટાઈમ કાઢે.
છે.
પછી તું પાણી વાળતો હતો, પછી મેં આમ ઘઉંમાં આમ આટો માર્યો, જોયા ને પછી બેઠો અહીં.
તે અમારે બદીઓ હું બે વારતો હતો.
હા,
આગળ એક બંધ કરી અહીંયા હાલતી હતી.
એ બધી આગળ મને આમ મેવા સામે બેઠો તઈ નીકળ્યો
હા, અને હું એકલો હતો, હું પછી મોબાઈલમાં લાઈવ કરીને બેઠો હતો.
છે.
પછી મેં કીધું હવે
કેટલા 200-300 થાય ઓનલાઈન
103 જણા જોવે છે.
તો સારું કહેવાય, જોતા હોય તો 103 જણા એટલે 103 એટલે થોડા કાંઈ.
100 જણા આપણી ઝૂંપડી જોવે છે.
માવો ખાવો તો આ બાજુ નજર કરો ભાઈ.
ભાઈઓ, અમારા જે અમારું વાવેતર કરવા વાળા ભાઈ, આ ભાઈ મિતાભાઈ ટ્રેક્ટર વાળા, એ આજ આપણી વાડીએ ભાઈઓ સ્પેશિયલ આવ્યા છે. તો આપણે ભાઈઓ એમની ખાતિરદારી કરવાની છે.
હા
તો ભાઈઓ આપણે અમિતાભાઈ ટ્રેક્ટર વાળા, જે ભાઈઓને ટ્રેક્ટર વિશે કઈ માહિતી જોઈતી હોય કોઈને આ તો આ કોમેન્ટ કરો ભાઈઓ, ટ્રેક્ટર વિશે A to Z માહિતી આપશે.
હા, એ કમેન્ટ કરવી તમ તારે. હા,
હા, કેમ કે ભાઈઓ એમને 20 વર્ષથી ઉપર ભાઈઓ ટ્રેક્ટરનો એક્સપિરિયન્સ, હા 20 વર્ષનો અનુભવ છે એમને ટ્રેક્ટરનો A to Z.
20 વર્ષનો અનુભવ છે, એક્સપિરિયન્સ છે ભાઈ.
તમારે કાંઈ માહિતી જોતી હોય તો જરી ટ્રેક્ટર વિશેની માહિતી ભાઈ એમની પાસે મળશે.
હા,
ને આપણી પાસે તો ભાઈઓ વાતું ફાંકા સિવાય બીજું કાંઈ જડે નહીં. બોલો ભાઈઓ, બીજું કાંઈ નવીનમાં હોય તો જરીક પૂછીએ.
કોઈ વાવેતરની, કોઈ ખેતીની, કોઈ ટ્રેક્ટર બાબતની કોઈ પણ જાણકારી જોતી હોય અમારી પાસે છે એટલો તમને હાસો સપોર્ટ દેવ.
હા હા હા, અમને જેટલી ખબર હોય એટલું તમને પાકો જવાબ આપશું કે ભાઈ આ સાચું એમ.
હા બસ. પછી તો આમાં શું છે કે ભાઈ જેને રાજાને ગમે એ રાણી, જેને જે ગમતું હોય એ તો બરોબર છે.
હા,
આમાં કોઈનું કઈ હાલે નહીં.
અમને જે સાચું લાગે કે
અમે મેસી ટ્રેક્ટરના ડ્રાઈવર, અમને મેસી ગમતું હોય, તમે આઈસરના હોય તો આઈસર ગમતું હોય, જોન ડિયરના હોય તો જોન ડિયર ગમતું હોય. જે જેનું હથરોટી બેસી જાય એના વખાણ થાય.
હા
એમ અમને તો મેસી ગમતું હોય એટલે અમે એમ કહીએ કે ભાઈ મેસી, એટલે જે જેનું એક્સપિરિયન્સ બધો જે જે બરોબર ને.
હા, ભાઈને 3 ટ્રેક્ટર મેસીના છે.
હા, મેં 15 વર્ષ ત્યાં ટ્રેક્ટર લીધેલું છે, હજી એને પાનું નથી માર્યું.
હા ભાઈઓ એવા ઝોલા કારીગર છે અને એ ભાઈ એકલા જ હાંકવા વાળા.
હા, એટલે પછી ગમે ટ્રેક્ટર હોય ભાઈ, ડ્રાઈવર ફરે એટલે વાત પૂરી થઈ જાય.
હા હા, અમે ત્યાં તમારા ઓલા એકલા એકના ડ્રાઈવર પાસે હકાવી, અમે બીજા હાંકવી નહીં.
હા, એટલે કહું પછી આમાં તો શું છે કે ડ્રાઈવર ફરી ગયો એટલે તમારું ટ્રેક્ટર ગમે હોય તો એ તો આમ હવામાં જ હાલ્યું જતું હોય, એમાં કાંઈ ન ઘટે. પછી ડ્રાઈવર પાસે તો પછી કાંઈ ન ઘટે.
હમ કોમેન્ટ બંધ થઈ ગઈ ને આપણી? ના ના, ચાલુ જ છે. ભાઈઓ, કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો. તમે ક્યાંથી જોવો જરીક એ કહી દેજો ને તો ઘણું અમારે હું તમને કેવું એમને નથી ખબર પડતી. આ ભાઈ જે કલ્પેશભાઈ હતા ને કે ભાઈ તમારે કેવી નુકસાની? મેં ભાઈ અમારે 10% 20% નુકસાની છે, 30% જેવું અમુક અમુક ને કે ભાઈ અમારે હા
છે એને છે નથી એને છે એને પૂરી છે, એવું નથી.
કે મારે 90% વસ્તુ ફેલ થઈ ગઈ.
હા, પણ એટલે અમે કહીએ છીએ કે ભાઈ છે એને પૂરેપૂરી છે, હોય 100% ગયો તો હાલે.
હમ
નથી એને હું અમુક ને પાંચ પાંચ ગોગડા હતા, હવે વીણમાં બેહાડે તો મજૂરી વધી જાય છે, હવે શું કરે એને?
હમ
એટલે કહું મજૂરી વધી જાય, મજૂરી ખર્ચો વધે તો માણસ અટાણે અટાણે ડુંગળી છે, રોટાવેટર હું આખું લ્યો ડુંગળીઓમાં. હવે એને શું કેટલા ટકા એને 100% ગણવી કે 110% ખર્ચો કર્યો એ ક્યાં જાહે? હાલો એમ માનો ને કે
ભાવેશ ગોરસિયા. ગોરસિયા ભાઈઓ અમારા ગામમાં પણ છે. કયું ગામ ભાઈ? મેવાસા કમરી બિલખા પાસે.
બે કરશે. હા, ગોરસિયાના છે.
હે, અમારા ગામમાં પણ છે ભાઈઓ. આ ભાઈ ગોરસિયા છે એટલે આપણે જરીક કહી દીધું.
હા, ઓળખતા હોય તો વિસાવદર શબ્દ ડાઇનિંગ હોલ છે એ જ ને?
100%. હા છે, સાચું સાચું.
છે નહીં તો બિલ વિસાવદર સબરસ ડાઇનિંગ હોલ છે ગોરસિયા.
હમ. તો ભાવેશભાઈ તમે અમારા ગામવાળાને ઓળખતા હશો, તમે તમારી જરીક માહિતી આપી દો, બીજું શું હોય, તમે ક્યાંના છો? હાલો ભાઈઓ, બીજા કોઈ કાંઈ નવીનમાં હોય તો જરીક જણાવી દેજો ભાઈઓ. આટલા જણા છે પણ કોઈને કાંઈ નવીન ન હોય એવું બને નહીં.
હા, કોઈ
આટકોટ, આટકોટ કે રાજકોટ?
આટકોટ છે.
આટકોટ, આટકોટ લખ્યું છે પણ ઠીક છે, હવે સમજી ગયા અમે. આટકોટ હોય કે રાજકોટ હોય બેમાં ગમે એક તો હશે જ ને. સરસ સરસ. આ તો બીજા ભાવેશભાઈ આવ્યા. ભાવેશભાઈ પટેલ આટકોટ. હા ભાઈ ભાવેશભાઈ, મને એમ કે ઓલા ઉપર ભાવેશભાઈ આવી છે. આવો ભાઈ, તમારું સ્વાગત છે ભાઈ આટકોટથી. હું 2 દિવસ પહેલા જ આવ્યો તો ભાઈ જસદણથી રાજકોટથી, રાજકોટથી ગોંડલ નીકળ્યો તો ભાઈ બસમાં જસદણ વિસિયાની હોયરો થઈને.
હા, બસ અડધી કલાક થઈ.
મીતાભાઈ કે તારા પપ્પા પાસે હું આવ્યો હતો, તમે ઈ કોઈ છે નહીં.
એટલે મેં કીધું ઘડીક ટાઈમ કાઢવો તો મેં કીધું જવા દે વાડીએ. હશે તા નતા, તારા પાણી વાળતો હતો. મેં ખાટલે બે હતો તારી આવ્યો આમથી.
હું ડોલ ભરવા આવ્યો હતો. બે ત્રણ નાખેલા છે. ભાઈઓ, એક મિનિટ ખમજો, આપણે જરીક વાવણીઓની થેલી બે, ડોલ બે ભરી લેવી, પછી જાવી આપણે એ બાજુ. બસ અહીંયા પડ્યું, અહીંયા નાકુરી અહીંયા લાગી, સીધા રહી અહીંયા લાગી, થાંભલા ની એ બાજુ એક કેરો. હા, ઈ એટલા. ઓલો ઈ છેલ્લું ઈ હતું, પછી અહીંયાથી ઉયો ગયો, એટલે હું એક કેરો પાઈને પછી હું મેં બંધ કરી દીધી. એ પી જા પછી કાલ ભલે ને એટલું પવન રહે ને આ મોટર. ચાલો ભાઈઓ, હવે આપણે પાછા જ આવી છે આપણી પસાટે. નાકું મારો જો ખાતર હું એક વાવણી ભરી લીધું અને એક ડોલ ભરી લીધી ખાતરની. અને હવે ખાતર લઈને આવી છીએ આપણી પસાટ બાજુ. પસાટે બાજુમાં પાણી હાલે છે ને ત્યાં નાખવાનું છે ખાતર આપણે. એ બાજુ જરીક હાલ્યા જાય. તો ભાઈઓ, જરીક પૂગવી તા લગી મને સપોર્ટ કરજો. આપણને એવું લાગે કે આપણે હાફી રહ્યા, પછી આપણે લાઈવ બંધ કરી દઈશું. હવે ભાઈઓ, જરીક આપણે અહીંયા પૂગવી પછી આપણે બંધ કરી દેવી, મને એવું લાગે છે. કેમ કે ભાઈઓ, કામ કરતાં કરતાં લાઈવમાં માણસો તો ઘણાય હોય, પણ માણસોને તમે કંઈ સારું બતાવો નહીં તો માણસો રહે નહીં અને આપણી લાઈવની ક્રેડિટ ખરાબ થાય. કોઈ પણ માણસ મોબાઈલ આમ સીધો મૂકીને વયા જતા હોય, એવું આપણે નથી કરતા. આપણી લાઈવની ક્રેડિટ ખરાબ થાય. જે આપણા લાઈવમાં જે માણસો આવે એ માણસો ન આવે. એટલે ભાઈઓ, આપણે જેટલી ઘડી લાઈવ કરવી એ સારું લાઈવ કરવાનું, માણસ વાતું કરવાની, નકર ફોન મૂકીને ભાઈઓ નહીં જવાનું, નકર આપણી લાઈવની ક્રેડિટ ખરાબ થાય તો પછી યુટ્યુબવાળા આપણા ભેગા લાઈવમાં માણસ મોકલતા નથી. એટલે ભાઈઓ, આપણે એવું કંઈ કરતા નથી. તો હવે આપણે જરીક ખાતર બાતર મૂકીને એક નાકું વારવાનું છે, નાકું વારી લેવી. અને હવે મને એવું લાગે ભાઈઓ, આપણે અહીંયા આપણી લાઈવને વિરામ કરી દેવી. જો નવા ભાઈઓ હોય તો જરીક મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો, બીજું શું હોય.
ઠીક છે. તો આ એક ભાઈ આપણે જરીક હાઈ કર્યું છે. ડોલું ને અહીંયા વાવણી મૂકી દેવી. લીલાબેન આવો બેન, thank you. હવે બેન અમે લાઈવ પૂરું કરી રહ્યા છીએ, એવું છે. નાકું વારવું છે, નાકું પૂગું આવ્યું છે અને ખાતર નાખવું છે, એટલે આપણે હવે લાઈવ બંધ કરી દેવી. બીજું શું હોય તો ફરી મળશું નવા લાઈવ સાથે. તો નવું લાઈવ જોવું હોય આપણું તો સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી વાર આપણે લાઈવ કરશું તો આપણે ભાઈઓ ભેગા થાવું. તો bye bye, tata, see you. ભાઈ એક વસ્તુ કહેવાનું ભૂલાઈ ગયું, આપણામાં જરીક જોઈ લેજો ભાઈઓ, આપણે 27,000 સબસ્ક્રાઈબર, 27,000, 28,000માં ભાઈઓ થોડા ઘટે છે, તો જરીક મદદ કરજો મને, 28,000 સબસ્ક્રાઈબર આપણા પૂરા કરાવી દેજો. જે પણ ભાઈઓ થોડાક હોય જરીક જોઈ લેજો, 28માં ઘટતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, નકર તમ તારે વાંધો નહીં. થોડાક ઘટે છે ભાઈઓ, કેટલા ઘટે? 30-40 જેવા ઘટતા છે, મેં જોયું નથી ભાઈઓ, એટલા ઘટે છે 28,000માં. તો વૈઢા કહેતા માણા કોક જોતા હોય તો ભાઈઓ સબસ્ક્રાઈબ મારતા દેજો, મારા 28,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય તો thank you ભાઈઓ તમને.